Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં પાણીનો કકળાટ યથાવત જોવા મળી રહ્યો છે. વિસ્તારમાં નારે રોડ ઉપર આવેલ રોહિત મિલવાળા ખાંચામાં છેલ્લા ઘણા સમયથી પીવાનું શુદ્ધ પાણી મળી રહ્યું નથી, જેને લઈને સ્થાનિકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. હાલ ઉનાળો પોતાના અસલી મિજાજમાં જામી રહ્યો છે, ત્યારે શહેરમાંથી પાણીનો પોકાર ઉઠી રહ્યો છે. શહેરના પછાત વિસ્તારમાં પણ પાણી નહીં મળતું હોવાને લઈને અનેક વિસ્તારોમાંથી ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે ભાજપ સરકારના ઘર ઘર નળ સે જલના મોટા દાવાઓ પોકળ સાબિત થતા હોય તેવું લાગી રહ્યું છે.
હું કોઈ ન થાય. બીજું બોલ્યો ને હમણાં કાંઈક ફ્રેશ. ઓકે, તમારું નામ ભાઈ?
એ જય માતાજી, નમસ્તે, અસલામ આલેકુમ. અમે ભાવનગરની કૃષ્ણકુમારસિંહજીની જનતા છીએ અને કૃષ્ણકુમારસિંહજી એમ જ કીધું હતું કે અમારી પ્રજા સુખી થાવ, પણ કુંભારવાડામાં પાણીની તકલીફ ફૂલ છે. કોઈના ઘરે પાણી આવતું નથી, કોઈના ઘરે પાણી નથી આવતું, બધા પાણી માટે હેરાન થાય છે. અમે કૃષ્ણકુમારસિંહની જનતા છીએ, અમે નરેન્દ્ર મોદીની જનતા નથી. ભાવનગર અમારા બાપાનું છે. અમે એમ નથી કહેતા કે ભાવનગર મારા બાપનું છે, પણ અમે ભાવનગર અમારા બાપાનું છે. કૃષ્ણકુમાર.
તમારું નામ?
રોશનબેન.
રોશનબેન, કઈ જગ્યાએ રહ્યો? શું થયું અત્યારે?
203 number quarter.
સમસ્યા શું છે બેન? સમસ્યા શેની છે બેન?
આ પાણીની.
કેટલા દિવસથી છે?
કેટલા, એક મહિનો દોઢ મહિનો તાવ આવ્યો, આમ નામ નકરા ગંધાય, એકલું બાસે જ આવે એકલું પાણીમાં. અને આ લેન ટૂંકી રહી હાવ, કોઈ હોકારો દેતું નથી.
કોર્પોરેટરને રજૂઆત કેટલી ફેરી કરાવી બેન?
કેટલી વાર કીધું છે, કોઈ આવતું નથી, જવાબ કોઈ દે નહીં. હારા હારા એરિયામાં વયા જાય અને આયા કાંઈ કોઈ હલકા એરિયામાં કોઈ જવાબ દે નહીં. અને ગમે એટલી વાર કયો તમે, એ નકટા છે.
અત્યારે પાણી પાણી કેવું આવે બેન?
પાણી હાવ ખરાબ, એકલું બાસે જ આવે.
મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી ફેરી કરાવી બેન?
બે ત્રણ ફેરી.
શું કહેવામાં આવે બેન?
કાંઈ નહીં, આવશું આવશું કરે, ગટરો વાળા જોઈને વયા જાય.
એને કે અમારા ઘર પાસે કોર્પોરેટર રહે છે, એને ફરિયાદ કરી, એ નથી સાંભળતો.
અમારા ઘર આગળ કોર્પોરેટર છે ને, એ કાંઈ કહેતા નથી. એને કેટલી વાર કહી આવ્યા છે.
શું નામ છે કોર્પોરેટરનું?
ચાવડા.
સાવડા.
ઓકે.
રમેશ ચાવડા.